તો આજે સુરતવાસીઓ માટે મહત્વનો દિવસ છે. આજે વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ બિલ્ડિંગ એટલે કે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થયું છે, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું. તો તેમના જણાવ્યા અનુસાર નાગરિકો પીએમ મોદીને આવકારવા માટે રોડ પર આવ્યા. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો અને લોકાર્પણ જે છે પીએમ મોદીના હસ્તે કરવામાં આવ્યું. તો દુનિયાની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ આજે નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી. તો ડાયમંડ બુર્સ દુનિયાનો ડાયમંડ હબ સુરતમાં બનવા જઈ રહ્યું છે. ડાયમંડ હબનો વિચાર મૂકનાર મોદીજી જ લોકાર્પણ કરી રહ્યા છે. તો મેન્યુફેક્ચર થયા બાદ સુરતની વસ્તુ મુંબઈ, દુબઈ જતી હતી. સુરતની વસ્તુ સુરતથી જ વેચાશે. વિદેશીઓ સુરતમાં હીરા ખરીદવા માટે આવશે. 2014 પહેલા સુરતને ફ્લાઇટ પણ આપવામાં નહોતી આવતી. સંયુક્ત પરિવારને બદલે ઉદ્યોગો સુરત અને મુંબઈ અલગ અલગ જગ્યા ઉદ્યોગ માટે રહેતા હતા. ટેક્સ અને જીએસટીનો લાભ ગુજરાતને મળતો થશે. વેપારીઓને સુરક્ષા અને તેમનું ધ્યાન આપવામાં આવશે.
Stand by.